હાલો મિત્રો, કેમ છો? તો મમ્મી અહીંયા ખડ ખેંચે છે. એના ભીંડામાં બહુ જાજુ ખડ જામી પડ્યું છે. રેસક થઈ ગયું તું, હવે હુકાઈ ગયું છે. આમાં વાવ્યો તો વાલ, તો વાલમાં તો પછી જો બહુ રેસક થઈ ગયું તું. વરસાદ અહીંયા કારણ કે બહુ જ પડ્યો. તો ચાલો હું અમે તમને બીજું બતાવીશ. વાલમાં શીંગું તો આવી ગયું છે. જો શીંગું તો આવી ગઈ છે વાલમાં, પણ બળી ગયું છે. આમ જો આ જોડ્યું શીંગું અહીંયા. વરસાદ બહુ અહીંયા પડ્યા ને કે રેસક થઈ ગયું. માંડવી બહુ સારી છે, પણ આ સોળામાં જો આવડા મારા પપ્પા ને મારી મમ્મી છે ને એ બધા આમાં નીની નીની ઊંધા પડી જાય ને તોય ખડ નથી જાય એમ. જો
તોય આ ત્રણ કેરા રાસત નીંદી નાખો.
હે, ત્રણ ક્યાં?
ત્રણ કેરા રાસત નીંદી નાખો.
એક બે ત્રણ, ત્રણ જ રહેશે કા? જો આવું ખડ છે. તમારે કોઈને કેવું ખડ છે તો કોમેન્ટમાં જરાક જણાવી દો. લાઈક કરવાનું ભૂલતા નહીં. ઓલી અમારી માંડવી છે, માંડવીમાં બહુ ફાલ છે. તો હાલો અમે તમને માંડવી વતન બતાવીશું આગળ. તો વિડીયોમાં તમે બન્યા રહીજો. બધા
આમ જો ઠેસર હાલે છે.
ઠેસર હોતા ને હાલે છે. જુઓ ઠેસર હાલે છે. મારા પપ્પા માંડવી ખેંચવાઈ ગયા છે. તમને આગળ ફાલ બતાવી. વિજય જો ભીંડામાં રખડે છે. મમ્મી જો ઝાડવા ઉપાડવા માંડ્યા મારા.
શું કરવું ભાઈ, કામ તો કરવું પડે બાપા.
કેટલું કણેજરો છે.
કોણ કરશે?
એ કણેજરો છે ને,
કણેજરો ને રાયડો.
આંબા બે ત્રણ જ રહ્યા કા? ઓલો મોટો કેરી વાળો આંબો પડી ગયો ને.
વાવાઝોડા પડી ગયા, વાવાઝોડા પડી ગયા, આઠ આંબા પડી ગયા.
હે વાવાઝોડા.
વાવાઝોડું બહુ થયું ને.
તો આમાં જો આ મારે આ બગીચામાં આવું ખડશે. જો હા મેરી મોટા મોટા ઝાડવા છે. જો કેવું મસ્ત લોકેશન આવે છે.
એક કેરો લીધો, ત્રણ કેરા રહી ગયા, ત્રણ કેરા રહી ગયા.
હા, ત્રણ કે રેસક વાળામાં ફાલ બહુ સારો છે નહીં? બતાવો તો બીજા અહીં છોડવા ગયો તો પેલા ફટાફટ મને.
હેલો,
ગારા વાળો છે ફાલ. શેઠામાં ઉપાડ્યો છે ને પપ્પા? આ ઉગવા માંડ્યો કે નહીં? જુઓ માંડવીનો ફાલ હરખો તમને દેખાતો નહીં. જો
આ શું કહેવાય? લાંબડી કહેવાય ને? આ લાંબડી ભાજી નહીં કહેવાય?
લાંબડી નથી, એ કણેજરો છે.
તો આગળ
ઈ કણેજરો જ હતો. આમાં નથી તાંજળિયાની ભાજી થતી. આ સોળા હારા થઈ જાય હો, આમાં ખાતર નાખી દીધું. હા, મારી તને કોણ સમજાવે, તને કોણ મનાવે મારા સાયલા. એમના ઝાડવા ઉગ્યા છે ખાલી.
અમે એટલી નીંદી નાખી.
સારું નીંદું ચોખ્ખું કરી.
તાર પપ્પા શું કે નથી નીંદું, દવા નાખી દે. મેં કીધું આ થોડું વાપરવાનું આવી છે, જે થાય.
હા, વાપરવા નાઈલે રાખે.
જે થાય, આમાં દવા છે ને નાખી દઈએ ને થઈ જાય. આ હા થોડે જેવો હતો જો આ તો
અરે તમે માંડવી છોડો.
ન ખરો.
બહુ સારો ફળ છે.
હલાડી દીધી ત્રણ ચાર ન્યા.
પપ્પા, એમાં 100 દાણો ઉગી ગયો છે ને?
હવે વાળા પાકમાં થઈ
આ બગડી ગયો છે.
મેં ભાડ્યો એક ઉગી ગયેલો, મેં ભાડ્યો એટલે કસ
પાકમાં થઈ ગયો મારે.
ફૂલ પાકે.
આમાં હતો એક ઉગી ગયેલો.
જો
આમ ખોલાય નહીં જાય.
રેસક
હવે કેટલી હવે હમણાં એ લોકો વાહ.
પાક ફૂલ છે. રેસકવાળામાં એવું જ થાય છે, ગમે એ માંડવી વાવો. 300-400 મણથી હેઠી નથી જવાની, 400 મણ માંડવી થવાની. આ નાળિયેરી,
ગો.
આ હરગવો છે. તો પપ્પા પોપૈયા તો બતાવો અમારા આવડા બધાયને.
હા ગયા.
હા જા.
જોવો પોપૈયા જોવો, તમારે કોઈને આવો પોપૈયા ખાવા હોય તો આવી જાયજો.
રામ ગયા.
તો આ એક વરસદી નથી થયું ત્યાં આવા પોપૈયા મેળા પાકવા. તો અમે પોપૈયા પણ ઉતાર્યા છે. જોવો, જો 3 પોપૈયા ઉતાર્યા છે.
હાલ બહુ ઓપો પેલા.
રેલો તે તૂટી ગયો છે.
જો
એમાં દૂધ જો
પપ્પા, આ પોપૈયું પાકી જાય ને હમણાં. આમાં જો હજી તોય હાર આવે છે પોપૈયાની.
ચાલુ જ રે.
ખાલું
પપૈયા ચાલુ જ રે, પછી મગજતા પૂરી થાય ને પછી.
પછી હું મોડી આવી જાય, પાછા વાવી દેવા પપ્પા બીજા છોડવા. આ ઉપર મોટું પોપૈયું સોલામાંથી એક લઈ લેવું. દુનિયામાં તેર હાડી ફસાઈ ગઈ. ગુલાબ સોડ હાડી. હાલો અમે હવે કપાસ.
હા, હું હોસ્પિટલ આવી હતી ને પોપૈયા લેવા, તે પોપૈયા થીર માથું મારું માથું ઉડ્યું હતું ને ડાગા પડી ગયા. ત્રણે ઉતાર્યા ઘણા.